નમસ્કાર મિત્રો, હવામાન વિભાગ અને પરેશભાઈ ગોસ્વામી દ્વારા ગુજરાતમાં આજથી 15 તારીખ સુધી ભારે વરસાદનો નવો રાઉન્ડ શરૂ થશે અને વરાપ કેટલા દિવસ રહેશે, સાથે આજથી વરસાદનું જોર વધશે તેને લઈને મોટી આગાહી કરી છે. તો કઈ તારીખે અને કઈ જગ્યાએ વરસાદ પડશે તે તમામ માહિતી વિશે આજના આ વિડીયોમાં વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વીડિયો. ગુજરાતમાં 15 જુલાઈથી ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તે સિવાય કેટલાક વિસ્તારોમાં યલો એલર્ટ પણ આપવામાં આવ્યું છે. ગુજરાતમાં છેલ્લા 2 દિવસથી બંધ રહેલો વરસાદ ફરી શરૂ થવાની આગાહી કરવામાં આવી છે. આજે રાજ્યમાં ભારે પવન અને ગાજવીજ સાથે ધોધમાર વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં આવતીકાલથી વરસાદનું જોર વધી શકે છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે સાયક્લોનિક સર્ક્યુલેશન અને ટ્રફના કારણે ભારે વરસાદ રહેશે. 10થી 15 જુલાઈ રાજ્યમાં ભારે વરસાદની શક્યતાઓ છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે રાજ્યમાં કેટલાક જિલ્લાઓમાં મધ્યમથી ભારે વરસાદ થશે. 12 અને 13 તારીખે ભારેથી અતિભારે વરસાદની આગાહી કરાઈ છે. દરિયામાં ભારે કરંટ હોવાથી માછીમારોને 5 દિવસ દરિયો નહીં ખેડવા સૂચના અપાઈ છે. આજે રાજ્યભરના સામાન્યથી મધ્યમ વરસાદ રહેશે. રાજ્યમાં નવસારી, દમણ અને દાદરાનગર અને હવેલીમાં વરસાદનું યલો એલર્ટ પણ અપાયું છે. રાજ્યમાં ભારે પવન સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. 11 જુલાઈએ સુરત, નવસારી, ડાંગ, તાપી અને ભરૂચમાં વરસાદની શક્યતાઓ છે. જ્યારે 12 તારીખે ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ ઉપરાંત અમરેલી, ભાવનગર, નવસારી, વલસાડ, પંચમહાલ અને દાહોદમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ છે. સાથે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીએ આગાહી કરી છે, જેમાં તેમણે જણાવ્યું કે કઈ તારીખ સુધી વરાપ જોવા મળશે અને એ પછી ક્યારે વરસાદનો નવો રાઉન્ડ શરૂ થશે. તો બંગાળની ખાડીમાં એક અંદર સિસ્ટમ બનીને પશ્ચિમ દિશા તરફ ગતિ કરી રહી છે. અરબ સાગરની અંદર છેલ્લા એક સિસ્ટમ 13 જૂનના રોજ બની હતી. ત્યાર પછીથી અરબ સાગરની અંદર કોઈ સિસ્ટમ નથી. અત્યાર સુધી જેટલા વરસાદો પડ્યા છે તે તમામ સિસ્ટમો છે એ બંગાળની ખાડીની અંદર બનતી હતી અને બંગાળની ખાડીની સિસ્ટમો ગુજરાત સુધી પહોંચી, જેના કારણે આપણે સતત વરસાદ અત્યાર સુધી નોંધાયો છે.
સાથે જણાવ્યું કે અત્યારે છેલ્લો રાઉન્ડ પૂર્ણતાના આરે છે. આ સિસ્ટમ પણ બંગાળની ખાડીમાંથી આવી હતી, એવી જ રીતે અત્યારે સિસ્ટમ છે એ બંગાળની ખાડીમાં બની રહી છે અને આ સિસ્ટમ છે અત્યારે પશ્ચિમ દિશામાં ચોક્કસથી ગતિ કરી રહી છે. આ સિસ્ટમ છે એ ઓડિશા થઈ મધ્યપ્રદેશ સુધી આવે તેવી શક્યતાઓ છે. મધ્યપ્રદેશ સુધી સિસ્ટમ આવશે પછી અત્યાર સુધી તમામ સિસ્ટમ મધ્યપ્રદેશ ઉપર આવીને પશ્ચિમ દિશામાં ગતિ કરીને ગુજરાત ઉપર આવતી હતી, પણ આ સિસ્ટમ મધ્યપ્રદેશ ઉપર આવી અને ઉત્તર તરફ ગતિ કરશે, એટલે કે રાજસ્થાનના ઉત્તર ભાગો છે, યુપીના ભાગો છે, દિલ્હીના ભાગો છે, આ તરફ આ સિસ્ટમ આગળ નીકળી જશે, જેને કારણે અત્યારે જે બંગાળની ખાડીમાંથી સિસ્ટમ આવી રહી છે એ સિસ્ટમની કોઈ જ અસર ન છે એ ગુજરાતમાં થાય તેવી શક્યતાઓ હાલ દેખાતી નથી. પરેશ ગોસ્વામીએ જણાવ્યું કે ગુજરાતમાં વરસાદ આવવાના નથી. જેવી રીતે ખેડૂત ભાઈઓ અત્યારે વરાપની રાહ જોઈને બેઠા છે, વરાપ ચોક્કસથી હવે આપણને મળવાની છે. આગોતરા અનુમાન તરીકે નેક્સ્ટ રાઉન્ડ છે એ લગભગ 20 અથવા તો 21 જુલાઈથી ચાલુ થાય તેવી શક્યતાઓ છે અને એ રાઉન્ડ લાંબો ચાલશે અને સારા વરસાદો થશે તેવું અનુમાન છે. જો મિત્રો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.